સાવ સોનાના છે બંગલા ને પાથીએ પાથીએ પોખરાજ, પણ એ હીરા મોતીની હવેલીએ ઉગે નહીં મુઠ્ઠી અનાજ. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને જય ગુરુદેવ સાથે વંદન. મિત્રો, માણસના શરીરરૂપી બંગલા ભલે હાવ સોનાના હોય, એટલે કે સોના જેવા રૂપાળા હોય અને એના માથે કિંમતી પોખરજ ટાંક્યા હોય, મતલબ કે અઢળક ભૌતિક સુખ સંપત્તિ મળ્યું હોય, પણ એ શરીર થકી જો કોઈ પરમાર્થનું કામ ન કરી શકે, એ શરીર થકી પરમાત્માનું ભજન ન કરી શકે અને સત્કર્મરૂપી એક મુઠ્ઠી અનાજ ન ઉગાડી શકે, તો એ સોનાના બંગલાની કાંઈ કિંમત નથી. આ માનવ દેહ અમૂલ્ય છે, પણ જો એ માનવ દેહથી પરમાત્માનું ભજન ન થઈ શકે તો તેની કોઈ કિંમત નથી. કારણ કે આ માનવ દેહ પરમાત્માનું ભજન કરવા માટે જ મળ્યો છે. તમે જુઓ, આપણા સંતો પાસે કોઈ ભૌતિક સુખ સગવડ નહોતી, એમની પાસે ગરીબી સિવાય કાંઈ નહોતું, અને છતાંય તેઓ ભજન કરી ગયા છે અને પોતાના નામ અમર કરી ગયા છે. અને એમને જે કાંઈ અનુભવો થયા છે એ આપણને વાણી રૂપે પીરસતા ગયા છે, એનો આપણે લાભ લઈએ છીએ. તો એવા એક મહાન સંત કબીર સાહેબની એક ભજનની વાણીને મતિ અનુસાર સમજવાની કોશિશ કરવી છે. એમાં જે કાંઈ ભૂલ રહે તે મારી ગણવી અને તમે મોટું મન રાખી ક્ષમા કરશો, કારણ કે હું હજી બાળક છું. તો ભજનના શબ્દો છે સદરિયા જીની જીની. કબીર સાહેબ શું કહેશે કે સદરિયા જીની જીની એ રામ નામ રસ ભીની, સદરિયા જીની જીની. અષ્ટકમળ કા સરખા બનાયા, પાંચ તત્વ કી પૂની, નવ દસ માસ ગુનન કો લગે, મૂરખ મેલી કીની, ચદરિયા જીની જીની. સદરિયા એટલે સાદર. તો કઈ સાદરની આ વાત છે? સંતોની વાત ગહન હોય છે, બાહ્ય જગતની વાત સંતો નથી કરતા હોતા. સંતોની વાતમાં ઊંડાણ હોય છે. કબીર સાહેબે સાદર કીધી કે સદરિયા જીની જીની. મૂળદાસ બાપુએ સુંદડી કીધી છે કે પ્રીતમ વરની સુંદડી રે, મા સંતો વરવાને મળ્યા રે, જેરે ઓઢે તે અમર રેવે, અકળ કળામાં જઈ ભળિયા રે, વોરો સંતો પ્રીતમ વરની સુંદડી. તો સંત ઉગમસિંહના શિષ્યા લીલલબાઈએ પણ સુંદડી કીધી છે કે સુંદલડીનું ચટકું દાડા ચાર, રંગાવો રામા ચુંદલડી. તો ત્રિકમ સાહેબે પણ અંસળો કીધો. તો આ બધાય સંતો એક જ વસ્તુની વાત કરે છે. આ સંતોને પોતાના અનુભવે આ મનુષ્ય દેહ કપડાં સમાન લાગ્યો છે કે એને પહેરીને ફાટે એટલે ઉતારી દેવાના. ચાદર પણ એક કપડું જ છે અને એને તાણાવાણાથી વણવામાં આવે છે. કબીર સાહેબનો વ્યવસાય કાપડ વણવાનો હતો, વણાટકામ કરવાનો. અને આ વાણી જોતા એવું લાગે છે કે આ વાણી કદાચ વણાટકામ કરતાં કરતાં જ એમને કહીએ છે અને આવા સુંદર વિચારો પ્રગટ કર્યા છે કે જે આધ્યાત્મિક જગત સાથે એકદમ બંધ બેસતા છે. તો અહીં આપણા દેહને જ સદરિયા એટલે કે ચાદર કીધી છે. તો ચાદરને વણનારો કોણ છે એની જ તો ખોજ કરવાની છે કે જેણે આ ચદરિયાને રામ નામથી ભીંજવી નાખી છે. અને આ રામ નામ એ જ સતનામ છે. આ ચદરિયા કેમ બનાવી? આપણા દેહમાં અષ્ટકમળ છે, તેનો સરખો બનાવ્યો અને પાંચ તત્વ, પૃથ્વી તત્વ, જળ તત્વ, વાયુ તત્વ, અગ્નિ તત્વ અને આકાશ તત્વ, આ પાંચ મહાભૂત તત્વોથી એને ગૂંથવામાં આવી અને ગૂંથતા નવથી દસ મહિના લાગી જાય છે. માતાના ગર્ભમાંથી આપણે બહાર આવતા આટલો સમય થાય છે, ત્યાં સુધી આપણા દેહરૂપી ચાદર વણાટમાં વણાતી હોય છે. આટલો સમય બનતા લાગ્યો અને મૂર્ખે એટલે કે માનવે બહાર આવતા એને વિષય છે ને વર્ણ વ્યવસ્થાથી મેલી કરી નાખે છે. ખરેખર એને પવિત્ર અને શુદ્ધ રાખવી જોઈએ. હવે કબીર સાહેબ આગળ કહે છે, જબ મોરી ચાદર બન ઘર આઈ, રંગરેજ કો દીની સદરિયા, એસા રંગ રંગા રંગરેજને લાલો લાલ કર દીની ચદરિયા જીની જીની. આ ચાદર જ્યારે બની જાય છે, આપણી માતાના ઉદરમાં ચાદર ખૂબ જ સારી રીતે વણાય તો ગઈ, હવે કે પછી એને રંગ તો લગાડવો પડે ને.
તો પરમાત્મા રૂપી રંગરાએ કેવો રંગ લગાડ્યો? તો કે અંદરથી લાલો લાલ બનાવી દીધી. પરમાત્માના રંગથી ભીતરમાં રંગાવાનું હોય છે, તો પરમાત્માએ અંદરનો રંગ લાલો લાલ કરી દીધો. દરેક સ્તનધારી જીવનું લોહી લાલ હોય છે. કોઈ પણ વર્ણના મનુષ્યનું રક્ત લાલ જ હોય છે. તો હવે તમે એકબીજાથી કેમ જુદા છો? જરાય જુદા નથી, અને છતાંય આપણે ભેદ રાખીએ છીએ. એટલે સવારામ બાપા કહે છે કે એક બીજથી સકલ જુગત આયુ, એક બીજ માયા, હાડ માથ ચામડું, આમાં કઈ ચીજ વટલાયા. બધાનું લોહી એક રંગનું, એક સરખું છે. બધાના હાડકાં એક સરખા છે, બધાનું ચામડું એક સરખું જ છે, અને છતાંય લોકો ભેદ રાખે છે. એટલે કબીર સાહેબ કહે છે કે ચાદર ઓઢીને શંકા મત કરો, એ દો દિન કી તુમકો દીની, મૂર્ખ લોગ ભેદ નહીં જાણે, દિન દિન મેલી કીની, ચદરિયા જીની જીની. બધાની શરીરરૂપી સુંદડી એક સરખી છે, માટે ભેદ ન રાખો, કોઈ શંકા ન રાખો. આપણે સૌ એક જ પિતા પરમેશ્વરના સંતાનો છીએ, અને છતાંય જીવનો અહમ જાતો નથી. એક ભજનમાં કીધું છે ને કે જીવ તું શાને ફરે છે ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. જાણે એનો રૂવાબ મોટો નવાબ, કાળ આવીને કહેશે તારા કાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. આ દેહ ભાડાના મકાન સમાન છે, ગમે ત્યારે ખાલી કરવાનું થાય છે, એનો કાયમી હક નથી. અને છતાંય જીવ એ સમજતો નથી. જાણે કે મોટો નવાબ હોય અને આ દેહરૂપી બંગલો કાયમ વેચાણ અર્થે રાખી લીધો હોય એવા રૂવાબમાં જીવે છે અને અભિમાનમાં, અહંકારમાં જીવે છે અને ચાદરને મેલી કરે છે. ખોટું બોલવું, નિંદા કરવી, ટીકા કરવી, કોઈની ઈર્ષા કરવી, કોઈને હેરાન કરવા, પાપ કર્મ કરવા વગેરે વગેરે કરીને ચાદરને મેલી કરીને ચિથરા જેવી કરી નાખે. ખરેખર એનું જતન કરવું જોઈએ, એની સંભાળ લેવાની હતી, પણ એની જરાય સંભાળ લીધી નહીં અને મેલી કરી નાખી. તો કોઈએ એને જતન કરીને રાખી ખરી? કબીર કહે છે કે હા, કોણે રાખી? કે ધ્રુવ પ્રહલાદ સુદામાને ઓઢી સદરિયા, સુખદેવે નિર્મલ કીની, દાસ કબીરે એસી ઓઢી, જુકી ત્યુ ધરી દીની, સદરિયા ઝીની ઝીની. ચાદર ઓઢવી એટલે અત્યારે જે સન્માન કરવા ચાદર ઓઢાડે છે એ નહીં, પણ દેહરૂપી જે જન્મતા ઓઢેલી છે, સામાન્ય લોકો રોજ આને મેલી કરતા જ જાય છે, પણ સંતો એને જતન કરે છે, એને દાગ લાગવા દેતા નથી, એને નિર્મળ રાખે છે. કારણ કે આ ચાદર જો મેલી કરશો તો ફરી ઓઢવા નહીં મળે, માટે એનું જતન કરો. કારણ કે આમાં જો વિષયરૂપી ઉદય પડશે ને તો ચાદર ફાટીને નકામી થઈ જશે, પછી તો કાંઈ કામની નહીં રહે અને પછી ફરી કદી પાછી નહીં મળે. માટે પરમાત્માનું ભજન કરી લો. માટે ધ્રુવ, પ્રહલાદ, સુદામા અને સુખદેવ આવા બધા મહાપુરુષોએ આ ચાદર ઓઢી પછી એને દાગ ન લાગવા દીધો અને પરમાત્માનું નામરૂપી ભજન કરી અને અમર થઈ ગયા. જૂનાગઢના નાગર નરસિંહ મહેતાએ તો એમ કીધું કે પરમાત્માનું ભજન કરવા વારે વારે મને જનુષ્ય મનુષ્ય જન્મ મળે, મારે મોક્ષ નથી જોતો. અને કબીર સાહેબ તો કહે છે કે મેં તો જેમની મળી એમ પાછી આપી દીધી, એટલે કે પરમાત્માનું ભજન કરીને પરમાત્માને સમર્પિત કરી દીધી. હું પણ માલિકીપણું અહમભાવ છોડી અને કબીરે ભજન કરી લીધું અને ચાદરને મેલી ન થવા દીધી. આ મનુષ્ય જન્મ એ ચાદર ઓઢવી છે અને ભજન ઈશ્વરનું નામ સ્મરણ છે. માટે હંમેશા નામનો નશો રહેવા રહેવો જોઈએ. સબ નશા સંસાર કા સુબહ ઉતર જાત, નાનક નશા નામ કા બઢત બઢત દિન રાત. માટે કબીર સાહેબ કહે છે કે પરમાત્માની કૃપાથી આ માનવ દેહ રૂપી ચાદર મળી છે તો મેલી થાય, નષ્ટ થાય એ પહેલાં પ્રભુ ભજન કરી લ્યો, પ્રભુ ભજન કરી લ્યો અને પ્રભુને સમર્પિત કરી દો. સદગુરુ ભગવાનની જય.